તો બજારમાં જો નહીં કોકને કોક તરત ટોપું ભરાય નહીં. આ જાતો તો બજારમાં હટીબા મળ્યા તો ભાઈ મારે કેરીઓ બજારમાંથી લેતા આવજો. મારા છોકરાને કીધું એટલે હટીબા કુવા જઈને કેરીઓ આવતા હો તો પાછા જાતા તો સી નહીં પાછા. અરે હા, જવા દેતા નહીં એના ઘરે હું લાવી છે તો પછી હાલવી તો પૈસે જ કે તારી.
ઓહો અમદાજી, ચો હેડ્યા છો?
તારી આ કનુજી આય.
હા
આવો આવો.
ઓવા આવો. હા, ચો હેડ્યા તા ઓમ તાણી?
આપણો હઠીભાઈને કેરી બજારમાં જતો કે હઠીભાઈ કેરીઓ મંગાવી તો કેરીઓ હાલવાની હતી.
ઓવા ઓવા ઓવા.
તમે ક્યાં હેડ્યા તારી?
અલ્યા મુએ આપલા ઈશ્વરજી નહીં કુવો ઈ કણ આ કંકુતરી આવી ને મારે પેલા ઈથી આ રીતે તે હાલવા નહીં કંકુતરી હાલવા જાઉં તાણી.
ઓવે, એવું હતું એમ? હા, તો મારો મેળ પડી ગયો. મારે અમે એક જ જવું હતું, ઓહન કનુજીને કહેવું પડશે. તો તમે એક તો મારે કોમ ના કરતા હતો.
હું કોમ પાહું તમારું?
હઠીભાઈ કેરીઓ હતી તે હાલતા જાય એ રીતે નાખા
અલ્યા મુઈ તો ઈકણ હાલવા જો આ કંકુતરી લઈને જાઉં મારે હાલવા.
પણ તમે અમે જો તો છો યાર, ભેગી ભેગું આ લેતા જ હતા નહીં.
અલ્યા હું તમે આયા તો સારું હતું અંગાત એ કરો.
પણ મારે કોમ છે
લે તમે કંકુતરી લઈ જાઓ તાણે તમે ચાલી લેજે તાણે મુએ જઉં પાછો.
ભાઈ. કંકોત્રી ના લઈ જવાય યાર, મારે લઈ જવાતી છે યાર કંકોત્રી. કંકોત્રી તમારે છે, હું ક્યાંથી લઈ જાઉં યાર? કન
પણ એ તો કઈ દે કે એ તો કનુજી કોમ હતો તે આટલા સુધી હાલી ગયા કે હાલતા હો.
એવું ના હોય, તમે જો તો છો અમે એટલે આ કેરી લેતા હતો કે ભેગી ભેગી મારે પેલું ગોદડું ધોયેલું છે, હુકવવું છે યાર.
હા
નખાવજો
અલ્યા મારા એક તો કોમ છે, તમે ચો ગોદડા બોલા ડખા કરો તમે અત્યારે. હા નહીં લાવજો હેડો, હું કેરીઓ હું હાલતો જાય તાણે હેડો.
લઈ જો કે તાને અમે જોતો છો તાને દુબળા પડી જો તાને અમે કન જોતો છો તાને
કેરીઓ બેરીઓ તો અત્યારે. હા હા એટલે હું પાછો હોય ગોદરો તમારે હુકવા ચો આવ્યો હોય મારા એક તો હું મારા ઘેર ગોદડા નહીં હુકવતા, તમારે ચો હુકવું હું અત્યારે?
તો
હારો હેડો હું જાઉં તાણે, તમે હુકવો ગોદડા તમે તારે.
હા રોડો તા હો એ હાલ દેજો પાછા હાથે.
હા હા એટલે હું મારું કામ કીધું. ના ના એ તો આમ આ લે તમારે કેરીઓ તાણે. હા હા બોલો હું ઈના હાલવા હું કહું વળી જાય તો લેતો જાય તે હું. ઓહો બાપુજી
ઓહો કનુજી, આ ગોમો જે તો હું જઉં ઘેર તાન.
તો હેડે.
શું કરે તાન?
ઓહો ઓહો ઘેર હોમો હેડે.
તારે ઘેર જ જઈને તારે શું કરીએ કયો?
લે હું કહું ઓહો ઓહો ગોમમાં જતા એમ ના ઘેર હેડે?
હાલો કોમ બોમ છે નહીં, તાણી ગોમ જતા ઘેર જ જઈએ તાર તો હોય બીજા તો મહણે એમ જઈએ તાને યાર. વાત કરો છો, ઘર છે તો ઘર જ જઈએ ને યાર.
ના ના એ તો ચેમ દોઢું બોલો આટલું બધું, પણ કેમ દોઢું બોલો આટલું?
તાણી
પણ હું કહું
કંટાળા છી અમાર તો, કંટાળા છી.
તમને
શું કહો છો કયો, જે હોય કયો.
આ કેરીઓ હે ને ખાલી ઘેર નહીં લઈ જવાની.
લાવ એટલે ઘેર લઈ જાવ, લાવ લાવ તાણી.
આ પેલા નહીં અઠી બાર હતા ઈ કણ, આ ખાલી કેરીઓ આટલી આલી દેજો ને ઈવન.
હા એ દારૂડિયાન હું કશું હાલવા નહીં યાર, વાત કરો છો તાણી.
અલ્યા ખાલી આટલું કોમ કરો ખાલી મારા છે કે મારા ઓમ પેલા ઈશ્વરના કુવા જવું, હા કંકુતરી આલવા જવું હોય.
એટલે તમારે ધો જવું એ જવાનું, હું ના ઈ નહીં જવાનો, એ દારૂડિયા નહીં જવાનો જ નહીં. પેલી વાત તો તાણી હું હાલવા નહીં જઉં યાર.
અલ્યા ખાલી આલી દેવાનું, તમારે અંદર નહીં જવાનું ઘરમાં.
એ દારૂડિયા કદી મારું ટોપું કરી નહીં, હું એના ઘેર જતો છું યાર, વાત કરો છો તાણી.
અલ્યા ઈવોની શરમ ના રાખો, ખાલી અમારી જ રાખો, ખાલી આલી નીકળી જજો.
તમારી શરમ હાલવાનું તો એના ઘેર જ ને, વાત કરો છો તાણી.
હાલવાનું તો એના ઘેર જ ને, મારા મોડું થાય એટલે કહું, મારે પેલા એક કંકુતરી આલવા જવાનું એટલે કહું.
ના ના કદી લ્યા કદી ગામમાં જતો તો અમારે દહીણું નહીં લઈ જતો, એના હું આ બધું હાલવા દઉં લ્યા તાણી.
ના ના એ તો સાચી એટલે ખાલી હાલતા જજો ખાલી.
ના ના આ એક દાડો કોમમાં આવ્યો તો ના ના ચાલે યાર, એક દાડો આપણે ટોપું કરી આવ્યું. ના ના રોજ ઓથાઈને જાય ઓથાઈને આવે, કદી મારું ટોપું કરતો નહીં.
પણ એને શરમ એની વાત નહીં કરતા, ખાલી અમારી શરમ રાખો અને આટલું ખાલી હાલ દેજો ખાલી લ્યો.
હું એના ઘેર જઉં, એના ઓગણા જઉં તાણી. તમારી શરમ, તમારી શરમ તાણી. એટલે કંટાળીને આવતા ને યાર, આ બધું એના ઘેર જવાનું
એટલે તમે ના કરવું તો ના પાડો, પછી તો અમે હેડતા થી એમાં હું વળી
તાણી. ના હું કયો છો લઈ જઈએ તાણી.
હાલ દેજો ખાલી, તમારા ઘરમાં નહીં જાવ તમે. તાર મારા મોડું થાય, કંકુતરી આલવા પેલા ઈશાના કુવા જવું છે એટલે.
કંકુતરી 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 તાણે ના છે ઓગણા, હું તો છૂટું લેવું છે લઈ જા, કોઈ નહીં તાણી.
એટલે હારું હેડો તમે. ના ના એવું ના કરા, પેલી કેરીઓ વેરાઈ જાય પાહી, ના ભાજી ની કર, પેલી ચટણી કરવાની પાહી હો.
કેરીઓ બેરીઓ
હાલ હેડો હું જઉં તાણી.
તો હાલશો હાલશો, હું તાન તમે આલ્યું છે તો હાલશો તાણી.
ના હાલ દેજો બા, ભૂલો ના હો. હા મારે મોડું થાય, કંકુતરી હાલ પેલા ઈશાન કુવો હો. હારું હેડો, એ હાર હાલ દેજો, ભૂલો ના બા.
આ ધો રૂપિયા હાલો તમે તાર તાણી.
હા
હોય તો હોય પેલા ઓઢા હારું કંટાળ્યા હોય નાના કંકુતરીઓનો નામ લીધે હોય કાળદો બળી જાય છે નાના કાળદો તાણી. બધાના આખા ગામનો છોકરો પહેણે અમારા પાર નહીં આવતા નાના અમારા તાણી. કોક ના કોક મારો ઓછો એકાદો આવીને ભગો મારો સાથે ફાટ લઈને આવેલું જતું રહે તાણી. નેટ નેટ ઓળ પાડે તો પાછું ડુંગું તો આપી છે કે તે જીવ બધું ધન ધણાટ કરતું. દારૂડિયાન બારૂડિયાન અમે આલ્યું છે તો લઈ તો જવું જ પડશે ને તાણી. આ લે એ કેરામ ફેરો નકર ઘેર લઈ જઈને ચટણી કરીને ખાઈને હુઈ જવું છે તાણી. લે તું એ દારૂડિયાન કે તું એ કેરીઓ ખાતા કશું આલું નહીં. એક તો કંટાળે લાવવાનું હોય બધું આવું પકડાવી લે ખા, હું તને કશું નહીં આલવાનો. સીધો ઘેર જઈને ચટણી કરીને ખાઈને હુઈ જાઉં. હા કંટાળા કંટાળા એક તો આ વચ્ચે વચ્ચે ઘરમાં ખાઈ દીધું હતું હારું તું મના કરતી. ના ના કંટાળી ગયા કંટાળી. પેલા હાથ પગ ધોઈ આવું અને પછી આલુ પેલા દારૂડિયા નકા મારો ઓછો રોજ વહેલા વહેલા આવશે ને પેલો બંધ થાકી યાર. ગામમાં ઘણો છોકરો છે. આ પેલા કનુજી તારા દારૂડિયાનું બધું કામ મને હુંપી છે તારા. અરે અમારું કામ કરતા હોય તો કોક ઈવોનું કામ થાય તાણી. ઓ થઈને ઓગળા આગળ થઈને હેડસીને કહું બીડીઓ લેતા આવીએ તો જોર આવે છે. નાના બીડીઓ લેવા જતા અને આવા આ કેરીઓ ફેર્યો હાલવા જવાનું પાછું ઈવોના ઘેર તાણી. ના ના અમે દારૂડિયું છે અમુક ના જો તોય રોજ દાડો ઉગાન પાછું નાઠું આવશે વહેલું વહેલું દાંતાણી નહીં કારણ નાઠું આવશે તાણી. એના કરતા હાલી આવું હાથ બાથ ધોઈને પછી જઉં તે હાલતા આવું પાર મટા.
હા, અલ્યા મારા ઓછા કીધું લ્યા ચટણી બનાવીને ખાઉં, ચટણી બનાવીને ખાઉં. અને કેરીઓના મેં 100 રૂપિયા પેલા અમરતજી ના લ્યા ઈ. એટલે આ કીધું મારે ચટણી ખાવી હતી, બજાર જો છો તો કીધું લેતા આવજો. એટલે આ ના લાવી તો ના પાડી હતી તો હું જઈને લઈ આવત. અરે તમારા વિષય છેવટે બટાકા બનાવીને ખાવા પડે, શું કરે કયો? હા હા, શું કરે હવે? એટલે હજુ ના એ હજુ ઘેર કેરીઓ ના, એટલે ખરાબ બપોરથી આવવાના વાદે પૂછે ભરવાનું. પછી શું કરે, બટાકા બનાવે તો ખાતો. હા, હાલ જો અમે અમરજી ઘેર પછી શું કરું તાન, પૈસા જ લઈ આવું, પૈસા મફત આવી ગયો. હા, હે ભગવાન. અને ડોશીએ પાછી જઈને આ ધોવા લુગડા ઉપાડીને શું કરે ભાઈ? ઓય, હા હા, એટલે આ કેવું બધું મેલીને જશે.
બોલો, કંટાળ્યા કંટાળ્યા તો ઘેરે કંટાળા છી, ગામમાં તો તોય કંટાળા છી. અને હોપેત્રો પાછા આલી આલી જોઈ છી, નાના આલી આલી ખરા બફોરે એક તો હેડવું પડે અને એક તો પેલો બેવડો મારો ઓછો તાણી ના હાલો તોય પાછું રોજ દાડો વગર નાઠું આવશે. આમાં હાલ દઉં તો પતી જાય કે મારે તાને રોજની જફા મારી. આ શું વળી તો હાથ ધોવા મંડ્યો છે તારથી. ઓ ભાઈ, ઓ ભાઈ,
ઓહો, અરે આવો બાપુજી, આવો આવો.
હા આયા કોણી વાળી શક્યું.
લે આ પાણી તો જાય છે ઠેઠ પેલા ભરતજી નીકળ અપાય નહીં ભાઈ.
બરાબર.
હા, કેમ ખરાબ બપોર લીધા છે?
હા, તમારું હોપેતરું આવ્યું તું તે કીધું હાલતા આવું.
એ મારું હપે તું.
હા, રીત તમારે કેરીઓ કરે મંગાઈ હતી.
ઓહો, અલ્યા બટાકા ખાઈ ખાઈને મરી ગયો તાણ તમે કેરીઓ લઈને આયા લ્યા.
આમ હું શું કરું, મને તો ભાઈ આલ્યું તું, હું તો હેડ્યો તે ઘેર ના આલ્યું તે પકડાઈ, હું કીધું લાતા હાલતો જઉં.
તમને કને આલી પાછું મૂકો પેલા અમરજી.
હમણાં પેલા કનુજી આલ્યું છે.
અલ્યા હા, કોઈ વાતમાં ખબર પડતી નહીં. હું પૈસા અમરજી ના લ્યા અને કેરીઓ લઈને આયા વાતું જ્યાં આઈ અને એમાં વળી પાછા કનું જ્યાં. અલ્યા હા, શું બધું આ?
કનુજી જતા હતા પેલા ઈશ્વરજી કોક કહેતા હતા, ઈસો ઈસો કરતો તો કદું કે ઈસા નીકળ કંકોત્રી આલવા જવું છે કે ક્યાં કેરીઓ તમે આલતા આવજો. આછી ભાઈ ની કની કઈ આલ્યા છે.
પણ ભાઈ હું પૈસા વાસુ પેલા લે વાસુજી તમને જોઈને યાદ આવે અમરજી ના આલ્યા છે યાર.
વાસુજી તો પાછી હું અમરતજી ના આલ્યા હોય કે ના આલ્યા હોય યાર, હજી પેટમાં ઉંદેડા બોલી છે, ખાવું છે. આ તો આલ્યું તે કીધું હાલતો જવું તે આ કે આલી કેરીઓ તમારી બરાબર.
હા તો કોઈ વાંધો નહીં, હેલો ભાઈ.
હવે હું જઉં છું ઘેર, મારા હજી ખાવું છે.
ઓહો, અલ્યા મારા બેટા 100 રૂપિયાની કેરીઓ કેટલી છે? તો હાથ કેરી માં જેની છે ભાઈ.
ઓ વડીલ, પાછા આવો, પાછા આવો, પાછા આવો. અલ્યા મારા ઓછા તો કે અરે ખેતર ને કઈ મને લ્યા.
હે, શું થયું?
એટલે આમ કોઈ શરમ જેવું વસ્તુ છે તમારા માં?
શરમ જેવું તો નતું, પણ શરમ રાખવી પડી.
એટલે હમણાં એ ખાવા પાડે ને આ બધા દોત ભય પડ્યા છે અને આ કેરીઓ બેરીઓ હવે ખવાય દોત નહીં રોય. એટલે આ ટોયટા ખાવી તો મારા જોડે માજી તો મને કેરીઓ તો પછી આ 100 રૂપિયાની કેરીઓ આટલી આવી લ્યા.
100 રૂપિયાની હોય કે 500 રૂપિયાની, એ બધું મારા નહીં જોવાની. મને તો આ કેરીઓની આલી, આ થેલી એમની પાછી હાલવા આવ્યો છું. આ મને ના આલી હોય તો હું તો નાહી દે રોડ ઉપર. તાણી
એટલે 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 લખેલું છે કે તમે પકડ સોની મહિને તારી કેરીઓ ના 100 રૂપિયા હેડી વાત કરો.
લખેલું તા હોય નહીં લખેલું, હોય નહીં લખેલું. હું છે ને આલું
અલે પણ આટલી કેરીઓ તો 100 રૂપિયા ના આવી તાર વાત કરો છો તે.
આટલી? અલ્યા ભાઈ જા, કનુ થઈને આલજે, જા લે લે કનુજી આલજે, પૈસા લઈ લેજે.
એટલે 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 હું તમને પૈસા આલ્યા હતા, હું તમને પૈસા આલ્યા હતા.
કને આ તો મને કેરીઓ તને તમે મને નહીં આલી.
હા તો લાવો પૈસા, તમે કેરીઓ જેને આલે ને જો તમે તારા પૈસા લઈ લો, તમે લાવો.
હા તો કેરીઓ હું તો મને જેને આલી ને હું આલ દઉં, એનું બધું પતી જાય, બરાબર?
હા તે કોઈ વાંધો નહીં,
તમારે જેના પૈસા લઈને તો લઈ લેવાનું. તાણે આ તો વળી સેવા કરીએ છીએ, નાના ઘેર હાલવા આવીએ છીએ, એટલે પાછા ઉપરથી ચોર ગણીએ છીએ.
હા તે કોઈ વાંધો નહીં. જો અલ્યા હેડ હેડ ભિખારી સેવા વાળી. અલ્યા મોચી તો કેરીઓ ખાઈ ગઈ અને લઈને શીખર
હવે જે કેરીઓ આલી એ હાલવા આવ્યો છું, ચોખ્ખી વાત છે.
એ મારા કોઈ જોવા નહીં. આ 100 રૂપિયાની કેરી લે કોકને બતાવીએ તો કોઈ ગોડા ગણે એટલે 100 રૂપિયાની કેરી ના આવી.
અમે જે આલી છે એ આલી છે વળી, એમાં કોઈ
એટલે અમે તમે તો તમારા આખું આ તમારા ઘર જ આવું લ્યા, ચોરી ચોરી ખાવા આવું બધું.
માપમાં માપમાં અમુ માપમાં માપમાં હું એટલા સારું નતો લેતો.
એટલે એમાં હું માપનું લે 100 રૂપિયાની કેરી આટલી વાતી સીધા.
કન્યા ના પાડી દી કે હું એ કેરી બેરી હાલવા નહીં જાઉં, પણ આ તો થોડી શરમ માંડી એટલે કીધું ના હાલતો જાઉં, આગો થવું, ઘર નજીક થાય છે એટલે.
એટલે તમારા તમે તો ઠેઠથી તમારા બાઈ આવા આવા ચોર ને તમે આ ચોર જ રે લ્યા.
તાણી ચોર વાળી તમારે ના લે આવી હોય તો કોઈ નહીં, ચોખ્ખી વાત છે, જો ના લે આવી હોય તો કોઈ નહીં, માતા જેને આલી ને હું કઈ ના દે ભાઈ લે, ખોટું વાપેતરું આપણને નહીં હાલવાનું.
એટલે વિશ્વાસ જ ના કરાય લ્યા. હા તો કોઈ વાંધો નહીં, અમુક તો હા તો કોઈ વાંધો નહીં.
તાણી
પેલા રાવણામાં આવો ને જો બધા વચ્ચે ના કહું કે આ તો આ ચોરીની વસ્તુ લઈને ખોઈ છે લ્યા હરમની.
હા હા, એ ચોરીનું હશે તો આપણે જે હાલવા વાળો હશે એ તો કહે કે નહીં કે ના ના હું હાલી છી.
હા તો જા જા ને કે નામ તો તારું જાય. હું તો કહું વાસુજી ચોઈટા સીધો.
હાલ લેજે જા, હાલ લેજે જા, કેરીએ નહીં આલું, રૂપિયે નહીં આલું, જા.
હા તો જો તાન.
હું તું જેના પૈસા આલે તો એની જોડે પૈસા લઈ લેજે, બરાબર?
હા તો જા કે ભિખારી. એ મારા કોઈ જોવા નહીં. એ તારે હાથી જા આખા ગામમાં ના કહું ને મને કહેજે કે વાસુ ભિખારી હતો. એટલે ચોરી ચોરી ખોઈ વાતો કોઈ વાંધો નહીં, તું આ હેડ તાન.
લ્યો બોલો, આ મમુ એટલા સારું ના પાડતો હતો કન્યાન કે ભાઈ તું આ બધું હોપે તું મને હાલે નહીં, આ મને આ બધું નહીં ગમતું, પાછું એ દારૂડિયું છે ને પાછું આ લે આ કરી ના જેવું પાછું. ના પેલા કેરીઓ હાલી એમની હું હાલવા ગયો છું હોમાં પગલે, અને આ હું મારો ઓછો ગળો બેસી ગયો આર્યો. ના ના ગળો બેસી ગયો, કરવાનું આનું કરવાનું? કન્યાન થઈને હાલું ભાઈ લે, તું તારા હાલવી તો હાલજે ને, કૂતરો ખવડાવીએ તો ભેંસોને ખવડાવીએ તો ભૂંડોને ખવડાવીએ તો ખવડાવજે તાણી. ના ના, અને પાછો મારા છોકરાનું પાછું નેટ નેટ ઓળ પડ્યો છે, અને મારા ઓછા આવા દારૂડિયા પી પીને પાછા ભોગો મારી તો મારા તો છોકરાનું શું થાય? ના ના છોકરાનું શું થાય તાણી. અને બોલતા તો બોલી ગયો ને હમણાં હમણાં હાલ એકાદું ગલાસ મારો તો આખા ગામમાં કહેતો કહેતો જાય કે વાસ્તુજી ચોર છી. ના ના, આ બાપાનું નામ ખરાબ થાય મારો ઓછો. લ્યા દે એ કનુજી, આ કનુજી.
હા, મારું VK kakoshiya.